ડભોઈમાં કારમાં લઈ જવાતો તેતાલીસ હજાર આઠસો બાવનનો વિદેશી દારૂ પકડાયો. દારૂ, કાર, બે મોબાઈલ ફોન મળી કુલ પાંચ લાખ એક હજાર આઠસો બાવનનો મુદ્દામાલ કબજે લેવાયો. ડ્રાઈવર સહિત બેની અટકાયત. ડભોઈ ત્રણ રસ્તા પાસેથી પસાર થતી કારમાંથી તેતાલીસ હજાર આઠસો બાવનનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેથી પોલીસે દારૂ, કાર, બે મોબાઈલ ફોન મળી કુલ પાંચ લાખ એક હજાર આઠસો બાવનનો મુદ્દામાલ કબજે લીધો હતો અને ડ્રાઈવર સહિત બેની અટકાયત કરી અન્ય એક વ્યક્તિ સામે ગુનો નોંધ્યો હતો. મળતી માહિતી મુજબ, શહેરના સમા વિસ્તારની નવી નગરીમાં આવેલા શાંતિનગરમાં રહેતા કુણાલે નેપાળી અને આજવા રોડ નવી વસાહતમાં રહેતા વિવેકકુમાર ઉર્ફે બાદલ બારિયા કાર લઈને ડભોઈ આઈટીઆઈ ત્રણ રસ્તા પાસેથી પસાર થતા હતા, ત્યારે પોલીસે કારને અટકાવી હતી અને તપાસ કરતા કારમાંથી તેતાલીસ હજાર આઠસો બાવનનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેથી પોલીસે દારૂ, કાર, બે મોબાઈલ ફોન મળી કુલ પાંચ લાખ એક હજાર આઠસો બાવનનો મુદ્દામાલ કબજે લીધો હતો અને બંનેની અટકાયત કરી હતી. અન્ય આજવા રોડ પર રહેતા દારૂ મોકલનાર દિલીપ પંજાબી સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.